ભારત સરકારના નલ સે જલ યોજના અંતર્ગત બસો ચોરસ મીટર સુધીના રહેણાંક ઘરોના ગેરકાયદે નળ જોડાણો સિત્તેર ટકા ઓછા ખર્ચે કાયદેસર કરી આપવાનો નિર્ણય સુરત મનપાની સ્થાયી સમિતિએ હાલ કર્યો છે. જે અંગે મેયર ડોક્ટર જગદીશ પટેલે માહિતી પણ આપી હતી. ભારત સરકારની નલ સે જલ યોજના અંતર્ગત બસો ચોરસ મીટર સુધીના રહેણાંક ઘરોના ગેરકાયદેસર નળ જોડાણને પંચોતેર ટકા ઓછા ખર્ચે કાયદેસર કરી આપવાનો સ્થાયી સમિતિએ નિર્ણય કર્યો છે. પહેલા ગેરકાયદેસર નળ જોડાણને કાયદેસર કરવા માટે કનેક્શન ચાર્જ, વોટર ચાર્જ, દંડની રકમ, રસ્તા ખોદકામ ચાર્જ અને બાંધકામની પ્રીમિયમ ફી સહિતની રકમ વસૂલવામાં આવતી હતી. પરંતુ હવે રકમ વસૂલવામાં નહીં આવે. જે શહેરીજનોને ગેરકાયદે નળ જોડાણને કાયદેસર કરવા માંગતા હોય તેમણે જે તે ઝોનમાં અરજી કરવાની રહેશે. એકત્રીસમી ડિસેમ્બર સુધી આ યોજનાનો લાભ લઈ શકાશે. ત્યારે પંદર ચોરસ મીટર અથવા અડધા ઇંચ નળ જોડાણની પહેલા બે હજાર જેટલો ખર્ચ થતો હવે હવે માત્ર પાંચસો રૂપિયામાં થઈ શકશે. તે જ રીતે સોળથી પચીસ ચોરસ મીટરની પહેલા ચાર હજાર થતો હતો, તો હવે માત્ર એક હજાર રૂપિયામાં થશે. છવ્વીસથી પચાસ ચોરસ મીટરના છ હજારની જગ્યાએ પંદરસો, એકાવનથી સો ચોરસ મીટરના આઠ હજાર રૂપિયાની જગ્યાએ બે હજાર અને એકસો એકથી બસો ચોરસ મીટરના દસ હજારની જગ્યાએ પચીસો અને રૂપિયામાં નળ જોડાણનું ખર્ચ થશે. શહેરમાં સત્તર લાખ નળ જોડાણમાંથી પાંચ લાખ જેટલા ગેરકાયદેસર નળ જોડાણ છે. મેયર ડોક્ટર જગદીશ પટેલે જણાવ્યું હતું કે શહેરીજનો એકત્રીસમી ડિસેમ્બર સુધીમાં આ યોજનાનો લાભ લઈ શકશે. સરળતાથી સુરતીઓ નળ જોડાણને કાયદેસર કરી શકે તે માટે ટ્રેનિંગમાં વધારાના કામ તરીકે લઈ અમલ કરવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે.
તમામ પંચાવનથી સાહીઠ લાખની વસ્તી ધરાવતા તમામ નાગરિકો માટે ભારતીય જનતા પાર્ટીની પ્રાથમિક સુવિધાઓ સહજ, સુલભ પ્રાપ્ત થાય એવી નીતિના એક ભાગરૂપે સુરત શહેરમાં તમામ રહેણાંક ઘરોમાં પીવાના પાણીનું કનેક્શન જે સ્થિતિમાં છે તેમાંથી કેટલાક કાયદેસર કનેક્શન છે અને કેટલાક કનેક્શન ગેરકાયદેસર છે, જે અગાઉ લેવામાં આવ્યા છે, પણ એમને પોતાના ગેરકાયદેસર કનેક્શનના કારણે ડિસ્કનેક્ટ થાય, પાણીનો પુરવઠો ખોરવાય અને અન્ય મુશ્કેલીઓમાં ન મુકાવવું પડે એટલા માટે ગુજરાત રાજ્ય સરકાર અને સુરત મહાનગરપાલિકા બંનેએ આવા જે કનેક્શન હોય એને બિલકુલ સરળતાથી નિયમબદ્ધ કરીને એમને ચિંતામુક્ત કરવાનો એક ક્રાંતિકારી નિર્ણય લીધો છે.
સ્ટેન્ડિંગ કમિટીએ સુરત મહાનગરપાલિકામાં આ અગાઉ પણ એવો નિર્ણય કર્યો હતો કે જેનો લાભ લઈને તમામ રહેણાંક મકાનો છે એ પોતાના અનુક્રમે પાણી અને ડ્રેનેજના જોડાણો છે એ કાયદેસર કરી શકે, પરંતુ રાજ્ય સરકારે નલ સે જલ યોજના દ્વારા સમગ્ર ગુજરાતને લાગુ પડે તે રીતે જે યોજના જાહેર કરી છે એ યોજના યથાતથ રીતે આજે સુરત મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં વધારાના કામ તરીકે દાખલ કરીને પણ ત્વરિત લાભ મળતો થાય તે રીતે લાગુ પાડવાનો પણ નિર્ણય થયો અને એ ઉપરાંત એનો વ્યાપ, એનો દાયરો વધારીને જે એમાં લાભાન્વિત ન થતા હોય તેવા નાના પરિવારો એનો લાભ લઈ શકે એ રીતે નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય મુજબ જે પંદર ચોરસ મીટરથી નાના અથવા તો અડધો ઇંચનું જોડાણ ધરાવતા રહેણાંક મકાનો છે એ તમામ માત્ર વન ટાઈમ રૂપિયા પાંચસો ભરીને એમનું જે કનેક્શન છે તે જ કનેક્શન સીધે સીધું કાયદેસર કનેક્શન તરીકે ફેરવી શકશે. એટલે કે એના વેરા બિલમાં એનો જે કોડ ફોર આવતો હોય એ કોડ સિક્સમાં કન્વર્ટ થશે. એટલે અડધો ઇંચના રહેણાંક મકાનના તમામ કનેક્શનો માત્ર રૂપિયા પાંચસો ભરવાથી નિયમબદ્ધ થઈ શકશે. અડધો ઇંચથી મોટા કનેક્શન હોય એ રાજ્ય સરકારની યોજનામાં સમાવિષ્ટ નથી થતા, પણ સુરત મહાનગરપાલિકા અને સ્ટેન્ડિંગ કમિટીએ એમનો પણ વિચાર કર્યો છે કે રહેણાંક મકાનો છે અને અડધો ઇંચથી મોટા કનેક્શનો પોલિસી અંતર્ગત કોઈ એપાર્ટમેન્ટ હોય, લો રાઇઝ કે હાઈ રાઇઝ હોય અને એમણે લીધા હોય તો એને પણ આ લાભ આપીને ચિંતામુક્ત કરવા જોઈએ. એટલે જે કનેક્શનો મોટા ક્ષેત્રફળ ધરાવતા યુનિટને આપવામાં આવ્યા છે એમાં પણ પંદર ચોરસ મીટરથી મોટા કનેક્શન હોય એ હજાર રૂપિયા ભરીને, પચીસ ચોરસ મીટરથી મોટા અને પચાસ ચોરસ મીટર સુધીના હોય એને વન ટાઈમ પંદરસો રૂપિયા ભરીને, પચાસથી સો ચોરસ મીટર હોય એ વન ટાઈમ બે હજાર રૂપિયા ભરીને અને સોથી બસો ચોરસ મીટર સુધી વન ટાઈમ પચીસો રૂપિયા ભરીને એના ગેરકાયદેસર કનેક્શનો હોય એને કાયદેસર કરીને ચિંતામુક્ત બની શકશે. આ માટે એકત્રીસ બાર સુધીની સમયમર્યાદા નક્કી કરવામાં આવી છે. ત્યાં સુધીમાં એમણે પોતાના કનેક્શનો છે એ કાયદેસર કરાવી લેવામાં આવશે. મને લાગે છે કે બસો ચોરસ મીટરથી નાનું ક્ષેત્રફળ ધરાવતા યુનિટો જોતા લગભગ પાંચેક લાખ યુનિટ એવા હશે. આમ તો વધારે હશે, પણ બાકીના કાયદેસર હશે. ગેરકાયદેસર જે હોય એવા પાંચેક લાખ યુનિટો આવા હશે અને એની વીસેક લાખ જેટલી વસ્તી છે એ વસ્તી આ પ્રકારે ગેરકાયદેસર કનેક્શનને કાયદેસરમાં ફેરવી શકશે અને એને આનુષંગિક જે રાહત અનુભવાતી હશે એ અનુભવી શકશે. એટલે આ માટેનો ઐતિહાસિક નિર્ણય સુરત મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટી દ્વારા આજે કરવામાં આવ્યો છે અને વહેલામાં વહેલો એનો લાભ મળે એટલા માટે સ્થાયી સમિતિએ વધારાના કામ તરીકે પણ આજે દાખલ કરીને એનો નિર્ણય લીધો છે. સ્થાયી સમિતિ આ નિર્ણય દ્વારા જે લોકોને રાહત આપવાની છે એ રૂપિયામાં ગણો તો પણ પચાસ કરોડથી આજુબાજુ ઓછામાં ઓછી રાહત લોકોને આપી શકાશે અને મેં કીધું એમ વીસેક લાખ લોકો, પાંચેક લાખ ઘર જેટલા આ રાહતનો લાભ લઈ શકશે. સુરત મહાનગરપાલિકા વતી હું સ્ટેન્ડિંગ કમિટી અને એના તમામ સભ્યોને અભિનંદન પાઠવું છું. એના વિશેની જે ડિટેલ છે એ ડિટેલ બીજી કંઈ પણ હોય એ આપને પૂછવાની હશે તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી અને સિટી ઇજનેરશ્રી અહીંયા ઉપસ્થિત છે, એ પણ વાત આ કરશે અને એના વિશે આપને જે કંઈ પૂછવું હોય એની માહિતી પણ આપને આપશે. અત્યારે પણ એ જે યોજના આગળ સ્ટેન્ડિંગ કમિટીએ લીધી એમાં રસ્તા ખોદાણ ચાર્જ, ટોકન, પ્રીમિયમ અમુક પ્રકારનું આ બધું કરી કરીને કુલ અનેક પ્રકારે એને એસેસ કરવું પડતું હતું અને એ બધાનો સરવાળો એણે જે કંઈ ભરવાનું આવતું હતું એ બધું સિમ્પલ કરીને વન ટાઈમ સિંગલ પેમેન્ટ કરીને એને ખૂબ સરળ કરી નાખ્યું છે. એટલે લોકો એનો વધુમાં વધુ લાભ લઈ શકશે અને એકત્રીસ ડિસેમ્બર સુધીમાં આ પ્રમાણે અરજી કરશે તો એના આ કામને બહુ સરળતાથી પૂર્ણ કરવામાં આવશે.
એકત્રીસમી ડિસેમ્બર બે હજાર વીસ સુધી યોજનાનો લાભ લઈ શકાશે અને આ યોજનાનો લાભ અંદાજિત વીસ લાખથી પણ વધુ વસ્તીને થશે તેમ જણાવાયું છે. Azhar Qureshi, G twenty news.